તો સિઝનની પહેલી કેરી આપણા ઘરે આવી ગઈ છે અને મસ્ત મજાના છ ખોખા આવી ગયા છે કેરીના. મજાની કેરી છે, સુગંધ સારી આવે છે મસ્ત. જો આપણે આવી રીતે દાબો નાખ, તો જો આપણે આ રીતનો દાબો નાખ્યો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. તો અત્યારમાં આપણે સરસ મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને કામમાં જેવું છે, કામમાં હજી ઘણું બધું બાકી છે. અને અત્યારે જો માથું ધોઈને હજી નવરી થઈને માથાને ગુશ કાઢવાની બાકી છે. અને અત્યારમાં જો આ ટોપ ને એવું બધું જોવા આવ્યા હતા, તો જો આ બધું વેર વિખેર થઈ ગયું છે. જો આ બધા ટોપ છે, પણ વધારે ટોપ છે ને મારે આ ચાલે છે. જો એટલે આ ટોપ વધારે ચાલે છે તો આ બધા લઈ જઈએ. એમ તો આમાંથી બધા જાય છે, પણ આ અત્યારે વધારે ચાલે છે. અને મેં પણ એ જ પહેર્યું છે, જો તમે જોઈ શકો છો. મને પણ આ ટોપ બહુ જ ગમે છે. તો મેં આમાં બે કલર છે ને તો બે કલર રાખ્યા. તમને જો બતાવું, બે કલર આવ્યા છે એમાં. જો એક આ ગ્રીન છે અને એક આ છે. તો મેં બે બે કલર રાખ્યા છે. બે દિવસ પહેલાં મેં બીજું છે પર્પલ કલરનું એ પહેર્યું હતું ને આજે ગ્રીન કલરનું પહેર્યું છે ને આ પહેરવાની બહુ જ મજા આવે છે. એકદમ હળવું અને કાપડ પણ સ્મૂથ છે, તો મજા આવે. તો અત્યારમાં બે ત્રણ બહેનો આવ્યા હતા જોવા, તો એ બે ત્રણ ટોપને એવું લઈ ગયા છે. તો કાંઈ નવરી નથી, કામ હજી બધું બાકી છે. નાસ્તા પાણીને એવું કરી નવરા થયા ને ધાર્મિકભાઈ અમારા ટ્યુશન ગયા છે. તો ચાલો હવે ફટાફટ આપણે કામ કરી નાખીએ અને આ બધું છે ને બધું વ્યવસ્થિત કરી નાખીએ, ત્યાં ધાર્મિકભાઈ પણ આવી જશે. અને આજે જો વાતાવરણ છે ને થોડુંક વાદળા જેવું થઈ ગયું છે. આજે છે ને વાદળા જેવું છે ને કાલ તો એટલો પવન હતો ને કે એની વાત પૂછવામાં તો અહીંયા જો ધૂળ ધૂળ થઈ ગયું છે. અહીંયા હાલવીને તો પગલાં પડે એવું છે, પણ અત્યારે આમાં દેખાતું નથી, એટલી ધૂળ થઈ ગઈ છે. અને વાદળા જો તમને દેખાય છે, સેજે તડકો નથી. અને અત્યારે લગભગ કેટલા વાગ્યા છે તમને કહી દઉં, અત્યારે સવા નવ થયા છે. જો સવા નવ થયા છે, પણ હજી તડકો નથી નીકળ્યો. સવા નવ થયા ને વાદળા છે અને વાતાવરણ ઠંડુ છે, ગરમી નથી, વાદળા છે તો. તો ચાલો આપણે ફટાફટ કામ કરી નાખીએ. કચરા પોતાનું બધું બાકી જ છે, હજી નાસ્તા કર્યા જ ખાલી. અને ધાર્મિકભાઈને આવવાનો સમય થઈ ગયો છે, નવ વાગે આવી જાય, પણ સવા નવ થયા છે તો હજી કંઈ આવ્યા નથી. તો ભાઈ આવતા દશે. તો ચાલો ફટાફટ કામ કરી નાખીએ. મેં કચરાને એવું કરી નાખ્યું ને પોતા જો અહીં મારું છું, હજી અહીંયા પોતા મારવા જતા ડોલ વાપરું છું અને બાકી બધે તો ડોલથી પોતું માર્યું છે. અહીંયા મારવું હોય ને તો ઊભું પોતું લઉં છું. અમારા ધાર્મિક ભાઈ આવી ગયા છે જો ટ્યુશનમાંથી. કેમ ધાર્મિક, હવે નાસ્તો કર્યા વગરનો વયો ગયો તો? તો નાસ્તો કરીને ન જવાય હું ટેક. અને મેહુલ જો તૈયાર થઈને જાય છે બજારમાં. તો આપણે અડધું કામકાજ કરી નવરા થઈ ગયા છે ને મેહુલ અત્યારે વયા ગયા બજારમાં. ને અમારા ધાર્મિક ભાઈ ટ્યુશન ગયા હતા, ધાર્મિક ભાઈ ટ્યુશનમાં થઈ ગયા છે, પણ સવારમાં નાસ્તો કર્યા વગરના વયા ગયા હતા. જો ધાર્મિક ભાઈ આવીને બેસી ગયા છે નાસ્તો કરવા. કદમ ભાઈ
હાલો બધા નાસ્તો કરો.
અમારા ધાર્મિક ભાઈ કહે છે ચાલો બધા નાસ્તો કરવા. તો ચાલો બધા નાસ્તો કરવા. અમારા ધાર્મિક ભાઈ નાસ્તો બાકી હતો, બધા નાસ્તો કરવા આવી જાવ ધાર્મિક ભાઈ સાથે. અત્યારે સવારનું બધું જ કામ કરીને નવરી થઈ ગઈ ને અમારા ધાર્મિક ભાઈ જો અત્યારે માળિયામાંથી કોથળીઓને એવું ઉતારે છે. ઉપર માળિયામાં બધી વધારાની વસ્તુ જો ન જતી હોય ને એ બધી માળિયા ઉપર મૂકી છે. તો કોથળે મારે છે ને કોથળા જોતા છે, તો ધાર્મિક ભાઈને કીધું કે ઉપર ઉતારે. ધાર્મિક ભાઈ કોથળા મૂકે ઉતારે છે, કેમ કે ધાર્મિક ભાઈ બધો સામાન ઉપર મૂક્યો છે, તો બધી એને જ ખબર હોય કઈ રીતે મૂક્યું છે એમ. તો જો અહીંથી બધું ઉતારે છે, આગળ બધું હોય લે છે બધું. તો ચાલો આપણે ધાર્મિક ભાઈને પહેલાં હેલ્પ કરીને બધું કોથળાને ઉતારાઈ લઈએ.
હેલો મિત્રો, જય શ્રી રામ. તો જો આપણે હું ને પપ્પા કાલે કેરી લઈ આવ્યા હતા.
પણ આજે જો દાબો નાખવાનો છે કેરીનો. જોવો કેરી સરસ મજાની છે.
કેરી સારી લાવ્યા છે બધી, મસ્ત મજાની કેરી છે.
હમ તો આપણે દાબો નાખવાનો છે.
આપણે દાબાની કેરી.
હાલો દાબો નાખવી આપણે.
સવારનું કામ પતાવીને નવરી થઈ ગઈ છું ને આજે છે ને પવન બહુ મસ્ત ઠંડો ઠંડો આવે છે ને વાદળા તો હજી એમનેમ જ છે, પણ કામ આપણે સવારનું થઈ ગયું ને મેહુલ છે ને કાલ કેરી લઈ આવ્યા હતા, તો સિઝનની પહેલી કેરી આપણા ઘરે આવી ગઈ છે અને એનો દાબો નાખવાનો છે. તો ધાર્મિકભાઈને કોથળા ઉતારવાના હતા એટલે આપણે દાબો નાખવાનું થોડુંક મોડું રાખ્યું, કામકાજ થઈ જાય ને પછી આપણે કેરી દાબો નાખીએ. તો ચાલો આપણે સિઝનની પહેલી કેરી આવી તો આપણે દાબો નાખી દઈએ. ને જો મેહુલ કેરી લઈ આવ્યા છે તમને બતાવી દઉં. તો જો અહીંયા બોક્સ બધા લાવીને રાખી દીધા છે મેહુલે. તો હવે આપણે કેરીના બધા બોક્સ ખોલીને આપણે દાબો નાખી દઈશું. અને કેવી રીતે દાબો નાખવાનો છે હું તમને બતાવું. આપણે કોથળાને બધું ઉતારી દીધું છે અને દાબો છે ને કોથળામાં જ નાખવાનો હોય. મતલબ કોથળા કઈ રીતના હું તમને બતાવું. જો આ રીતના કોથળા હોય ને આમાં આપણે દાબો નાખવાનો હોય. આ કોથળામાં આમ આ કોથળામાં છે ને દાબો નાખીએ ને તો કેરી સરસ એકદમ મસ્ત પાકી જાય. અને હું છે ને દાબા માટે સ્પેશિયલ આ કોથળા ચાર પાંચ કોથળા રાખું છું દર વર્ષે. ધોઈને પાછી મૂકી દઈએ, સિઝન વહી જાય ને એટલે પાછી સિઝન આવે એટલે કોથળા પાછા કાઢી લઈએ. તો કોથળા જે કાઢી લીધા છે, તો ચાલો આપણે દાબો નાખી દઈએ. અને કઈ રીતે દાબો નાખું હું તમને બતાવું છું, તમે કઈ રીતે દાબો નાખો છો મને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો આપણે ફટાફટ દાબાનું કામ પતાવી દઈએ ને. અત્યારે થઈ ગયા છે સવા બાર, દાબોને એવું નાખશું તો આપણે સાડા બાર જેવું થઈ જશે. તો ચાલો ફટાફટ કામ પતાવી દઈએ. ચાલો આપણે જો મેહુલ દાબાની કેરી લઈ આવે છે, મસ્ત મજાની કેરી છે, સુગંધ સારી આવે છે, મસ્ત મીઠી મીઠી. જો દાબાની કેરી આવી ગઈ છે, જો મેહુલ લઈ આવે છે કેરી અત્યારે ધાર્મિક ભાઈ બે. તો ચાલો આપણે દાબો નાખી દઈએ. કેરી બધી કાચી છે એટલે આને છે ને દાબો નાખવાનો. કોથળા આપણે ઉતારી લીધા છે, તો આ કોથળામાં જો આપણે દાબો નાખવાનો છે. ચાલ તો આપણે પેલા કેરીને દાબો નાખી દઈએ.
મેં કેરી ગોઠવવાનું શરૂ કરી દીધું છે.
જો આપણે આવી રીતે દાબો નાખીશ, તમે કેવી રીતે દાબો નાખો છો મને કોમેન્ટ કરીને જણાવજો. હું તો દર વખતે આવી રીતે જો નીચે કોથળો પાથરી દઉં અને એની ઉપર પછી આપણે ચાર પાંચ કોથળા નાખી દઈશું અને પછી પાકી જાય. ચાર પાંચ દિવસ સુધી કશું ખોલવાનું નહીં. અમુક નાની મોટી કેરી છે કા, અમુક બહુ મોટી કેરી છે, અમુક નાની કેરી છે. પણ મસ્ત મજાના છ ખોખા આવી ગયા છે કેરીના. કોને કોને કેરી ભાવે મને કોમેન્ટ કરીને જણાવજો. તો જો આપણે આ રીતનો દાબો નાખ્યો છે, જો તમને બતાવી દઉં. આપણે આ રીતની બધી કેરી ગોઠવી દીધી છે. હવે આની ઉપર છે ને આપણે કોથળા ઢાંકી દઈશું. પહેલાં પેપર ઢાંકી દઈશું અને પછી એની ઉપર ચાર પાંચ કોથળા ઢાંકી દઈશું. તો બધી લાઈનમાં કેરી ગોઠવી દીધી છે. અને વધારે કેરી હોય ને તો હજી આની ઉપર પેપર પાથરીને પછી એની ઉપર કોથળો ઢાંકી દેવાનો અને પછી પાછી એની ઉપર કેરીની લાઈન કરી દો. આ રીતે હું કેરીનો દાબો નાખું છું. તો આવી રીતે કેરી ગોઠવીને હું દાબો નાખું છું. તમે કેવી રીતે કેરીનો દાબો નાખો છો મને જણાવજો. તો ચાલો હવે આપણે આના કોથળા ઉપર ઢાંકવાનું બાકી રહી ગયા છે, તો કોથળો ઢાંકી દઉં ને પછી પાછું બતાવું તમને. તો ફાઇનલી આપણે કેરીનો દાબો નાખી દીધો. જો બતાવી દઉં તમને, જો આ રીતના મેં કેરીનો દાબો નાખ્યો છે, કોથળા ઉપર ઢાંકી દીધા છે. અને હવે છે ને ચાર પાંચ દિવસ સુધી આપણે આને ચાર દિવસ સુધી તો ફાઇનલી ખોલવાનું નથી. ચાર દિવસ પછી ચેક કરશું, કેમ કે આમાં એકેય કેરી છે ને સેજે પાકેલી નથી, એકદમ કાચે કાચી કેરી છે. તો ચાર દિવસ પછી આપણે આને ખોલીને જોઈશું કે કેવી પાકી છે એમ. ત્યાં સુધી આને કાંઈ અડવાનું નથી, આમને જ પડ્યું રહેવા દેવાનું છે. તો ચાલો આપણે કેરીનો દાબો તો નખાઈ ગયો છે, તો હવે આપણે રસોઈ કરી નાખીએ. અત્યારે સાડા બાર થઈ ગયા છે, ફટાફટ રસોઈ બનાવી નાખીએ. ધાર્મિક ભાઈને ભૂખ લાગી ગઈ છે. આજ તો બધાએ સવારમાં ખાખરા અને ચા જ ખાધું છે. તો સવારમાં ભાખરી બનાવી હોય ને તો થોડુંક મોડું હોય તો હાલે, પણ સવાર ચા ખાખરા ખાધા હોય એટલે સાડા બાર એક થાય ત્યારે રસોઈ બનાવી નાખવી પડે. તો ત્યાં સાડા બાર થઈ ગયા, તો ચાલો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીએ. હવે જો જોરદાર વરસાદ આજ તો ચાલુ થઈ ગયો છે.
ફૂલે ફૂલ વરસાદ આવે છે. અહીંયા જો બધું પલળી ગયું છે, કેટલું અહીંયા બધા પાણી આવી જાય છે, બધું પલળી જાય છે. કુંડામાં સારું પાણી આવી જાય છે. કુંડામાં આમ જો આખા કુંડા ભરાઈ ગયા. આમ જો ત્રણ દિવસથી પાણી જ નથી નાખ્યું કુંડામાં, કુંડા ભરાઈ જાય છે. આમાં એકમાં પાણી ભરાઈ જાય, આ બધામાં તો વળી નીકળી જાય છે. જો કેટલો ફૂલ વરસાદ આવે દેખાય છે. પેલા આ સાઈડ જોઈએ આપણે, આ બાજુ દેખાશે, આ બાજુ તે દેખાશે ને. અને જો છોકરા વરસાદમાં <laughs> ઓલી પડી, જો વરસાદમાં જો કેટલો વરસાદ આવે છે. છોકરાને વરસાદમાં નાવાની મજા આવે. રસોઈ તો આપણી સાડા બારે બની ગઈ હતી, પણ જમવાનું છે ને આજે મોડું હતું. મેં લાવ્યા નહોતા, મેં વાટે હતા. તો જો અમારા ધાર્મિક ને પપ્પા બે જમવા બેસી ગયા છે. અને મેં છે ને માથાના વાળ અત્યારે ખોલી નાખ્યા. માથું છે ને સવારનો ભીનો ને ભીનો બાંધ્યો હતો, મેં લાવી ઘડીક વાર ખોલી નાખું તો માથાને ઘૂસ કાઢી નાખશું ને ઘડીક વાર પછી સૂઈ જશું. અત્યારે બે વાગી ગયા છે, તો માથાને ઘૂસ કરીને ઘડીક આરામ કરી લઈએ, પછી જાગીને પછી કંઈક કામ કરશું. ને આજે છે ને ધૂળ બહુ આવે છે અહીં. જો સવારમાં જે પોતા માર્યા તો ધૂળ ધૂળ થઈ ગયું છે. તો જાગીને હજી કચરાને એવું બધું વાળશું. અને વાદળા જો હજી છે, તડકો જ નથી આવ્યો. આજ સવારનો તડકો જ નથી નીકળ્યો અને ગરમી આજ બહુ જ છે. તો ચાલો હવે ઘડીક વાર સૂઈ જઈએ છીએ શરૂ કરીને. બપોરે જમી કરીને બધા સૂઈ ગયા હતા અને આજે જો કપડાં લેવાના રહી ગયા તો કપડાં કંઈ લીધા નથી. તો ચાલો હવે આપણે જાગી ગયા છીએ, તો ફ્રેશ પણ થઈ ગઈ, મોડું બોડું ધોઈને એટલે કપડાને એવું લઈ લઈએ. ને અમારા ધાર્મિક ભાઈ પણ જાગી ગયા છે. જો કે ધાર્મિક તો સૂતો હતો, ઘડીક વાર જેવું તેવું સૂતો હતો અને જાગીને પછી બેસી ગયા છે અમારા ધાર્મિક ભાઈ નાસ્તો કરવા. તો જો ધાર્મિક ભાઈ ટીવી તો મેચ તો ચાલુ જ હોય અને અમારા ધાર્મિક ભાઈ જો નાસ્તો કરતા હતા. જો તો ધાર્મિક ભાઈ નાસ્તો કરી લીધો, જાગી અને તો સૂતી હોય ને તો મને કંઈ કહે નહીં, તો ભાઈને ભૂખ લાગી હોય નાસ્તો કરી લે. અને અત્યારે તડકો નીકળ્યો છે, સવારનો તડકો નહોતો, અત્યારે જો સરસ મજાનો તડકો નીકળી ગયો છે. જો અહીંયા સુધી તડકો આવી ગયો છે અને અત્યારે પાંચ વાગ્યા છે, તો પાંચ વાગે અત્યારે તડકો આવ્યો, અહીંયા છ વાગશે ને તો અહીંયા તડકો આવી જશે. તો અત્યારે પાંચ વાગી ગયા છે અને આજ થોડીક મોડે સુધી હતી, હમણાં તો હુતી નહોતી કહેતી હતી, પણ હમણાં બપોર બહુ નીંદર આવે છે. કામ કરી નવરી થાય ને તો નીંદર આવે તો હુઈ જાવ પછી. ને મેં ઓલે તો જો આવી ગયા છે ઘરે, એ જમી કરીને હુઈ ગયા હતા, તો એ જાય ગયા. તો ચાલો હવે આપણે કપડાને હુકેલી નાખીએ. કે ઓમભાઈ સવારના દેખાતા નથી, પણ ઓમભાઈ આપણા ગયા છે દેશમાં. તો હવે હમણાં બ્લોગમાં આપણે ઓમભાઈ આવશે નહીં, અમે ત્રણ ટોંડિયા મુંડિયા આવીશું. ધાર્મિકભાઈ હું મેહુલ ઓછા આવે બ્લોગમાં. તો ચાલો હવે આપણે કામ કરી નાખીએ ફટાફટ. ધાર્મિકભાઈ જો પડદા ને એવું બધું બંધ કરીને જો મૂવી મેચ જોવે, જો આ પડદા કેવા આમ જો કેવો હૂતો છે. વેકેશન પડી ગયું એટલે જલસા કા, પડદા ખુલ્લા બંધ કરતા હોય તો. આજ તો કઈ ઘરે જમવાનું બનાવવાનું નહોતું, નીચે માસી ત્યાં જમવાનું હતું. તો જો હું ધાર્મિક જમીને આવી ગયા છીએ અને બપોર પછી મેં લાઈવ કર્યું હતું તો વિડીયો બનાવવાનો કંઈ ટાઈમ મળ્યો નહોતો. તો અત્યારે અમે જમી કાઢીને નવરા થયા છીએ અને અમારા ધાર્મિક ભાઈ જો બેસી ગયા છે રિમોટ લઈને કા, અને જો ટીવી ચાલુ કરી નાખ્યું છે. ધાર્મિક ભાઈને ઘડીક વાર જ તે હોય.
કરીને હવે હમણાં શું કરતો હતો?
હું પણ કાંઈ ન કરતો.
ધાર્મિક ભાઈ મારે પાછળથી છે ને મજાક મસ્તી કરતો હોય, મારી ઉડાડતો હોય, તો પપ્પા છે ને આમ ઓલું કરો ને એટલે ભાઈ છે ને બંધ થઈ જાય. આમ જો પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો.
કાંઈ નથી પકડ્યો, મેં કાંઈ કર્યું જ નથી.
અને અમારા ઓમભાઈ ન હોય એટલે અમારા ઘર છે ને આમ આખું સૂનું સૂનું લાગે, કેમ કે ધાર્મિક એકલો એકલો કોની યાર બોલે, આખો ટીવી જોયા કરે ને ઘડીક વાર પપ્પા હોય તો પપ્પા ફોનમાં મેચ જોતો હોય.
મૂકને.
અને મેહુલ નીચે જમવા ગયા છે, તો અમારે બધા નીચે જમવાનું હતું. અમારે ત્રણેય મા દીકરાને, ઓલા મારે ઓમને મેહુલ, સોરી ધાર્મિકને, તો અમે ત્રણેય નીચે જમવાનું હતું. તો અત્યારે કઈ રસોઈ તો બનાવવાનું નહોતી ને પછી નીચે જમવાનું હતું એટલે પછી કઈ બહાર નહોતા ગયા. તો હમણાં મેહુલ જમીન આવશે પછી જોઈ ગોળા ખાવા જવાનો વિચાર છે. જો મેહુલના ટાઈમ ન હોય, મેહુલને ક્યાંય જવાનું ન હોય તો મેહુલ આવે પછી જોઈ કે બહાર જવાશે તો જશું. ત્યાં સુધી આપણે ધાર્મિક ભાઈ ટીવી જોઈ કા ભાઈ ક્યાં ટીવી ચાલુ કરી નાખ્યું. ધાર્મિક ભાઈ પણ મેચ જ જોવાનું હોય. જો મેચ જ હું જોઈએ એટલે આમાં શું ખબર પડે છે ને મેચમાં કઈ? તો શું કામ જોશો?
ખબર પડે બધી.
પડે શું ખબર પડે બધી.
બધી.